હેલો મિત્રો, હું શાકીર વડિયા, તમે જોઈ રહ્યા છો ગુજરાતની કે ન્યૂઝ ચેનલ. તો આજે વાત કરીશું ડુંગળી વિશેના સમાચાર આવી રહ્યા છે. તો ગુજરાતમાં તાજેતરમાં મોટા પ્રમાણમાં ચોમાસુ ડુંગળીની આવક થતાં ડુંગળીના ભાવમાં ઘટાડો થયા સંદર્ભની ફરિયાદ ઉઠી રહી છે. એવું પણ કહેવાય રહ્યું છે કે જો ઘટાડાને કાબૂમાં કરવા માટેના પગલાં નહીં લેવાય તો ડુંગળીના ખેડૂતને નુકસાન થવાની ભીતિ છે. આ બાબતે ખેડૂત આગેવાનો અને રાજકારણીઓ પણ ખેડૂતોને નુકસાન ન થાય એ સુનિશ્ચિત કરવા સરકારને રજૂઆત કરી હતી. ખેડૂત આગેવાનો અને રાજકારણીઓ દ્વારા ડુંગળીની નિકાસ પર વસૂલાતા નિકાસ કરને નાબૂદ કરવાની માંગ કરાઈ રહી છે. નોંધનીય છે કે હાલ ડુંગળીની નિકાસ પર વીસ ટકા નિકાસ કર વસૂલાઈ રહ્યો છે. દાવો છે કે આ વર્ષે સર્જાયેલી સ્થિતિને કારણે ડુંગળીના ખેડૂતોને ભારે આર્થિક ખોટ વેઠવી પડી રહી. ડુંગળીના ઓછા ભાવ, ભારે આવકની સામે આ સ્થિતિ તેમજ આંતરરાષ્ટ્રીય બજારમાં જે ભારતીય ડુંગળીની સારી માંગ જોવા મળી રહી છે એ વિશે ખેડૂતો કહે છે કે જો આ માંગ માટે નિકાસ કર નહીં ઘટાડાય, આનો નિર્ણય નહીં લેવાય તો ખેડૂતોને વધુ પડતું નુકસાન થઈ રહેશે. એવી પણ માંગ ઉઠી રહી છે કે નિકાસ કર નાબૂદ કરવો જોઈએ. રાજ્યની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે એગ્રીકલ્ચર પ્રોડ્યુસ માર્કેટ કમિટી એપીએમસીના યાર્ડના આજકાલ ભારે પ્રમાણમાં ચોમાસુ ડુંગળી પહોંચી રહી છે. આવી જ એક ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના આવેલી એપીએમસીના પ્રમુખે એ કેન્દ્ર સરકારના પરિસ્થિતિમાં ખેડૂતોને નુકસાનથી બચવા માટે પગલાં લેવાની રજૂઆત કરી છે. આ મુદ્દે કેન્દ્ર સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી ગત ગુરુવારે એક પત્ર લખીને સમગ્ર મામલા અંગેની માહિતગાર કરી રહ્યા હતા. પત્રમાં તેમણે લખ્યું છે કે ખેડૂતોએ ચોમાસાની ઋતુમાં વાવેલી ડુંગળી ઉતર્યા પછી રાજ્યને યાર્ડમાં લાવવાનું ચાલુ કર્યું છે. ખેડૂતોને જે ગવારિયું કહે છે તેવી આ ખરીફ ડુંગળી એપીએમસીમાં આવવા લાગતા આ મહિને શરૂઆતથી ભાવો ગગડી રહ્યા છે. ખેડૂતો માટે રાહતની માંગણી કરતા લખ્યું છે કે એક તરફ ડુંગળીની આવક વધી છે, આવી સ્થિતિમાં કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પર વીસ ટકા કર વસૂલવામાં આવતો હોય, તેમણે નિકાસ કર નાબૂદ કરવાની સૂચક માંગણી કરતા પત્રમાં લખ્યું છે કે આવા સંજોગોમાં જો આ નિકાસ કર નાબૂદ કરવામાં આવે તો ડુંગળીની નિકાસ વધે અને પરિણામે સ્થાનિક બજારમાં ડુંગળીના ભાવ સુધરશે. તેમણે સમસ્યાને વિગતવાર સમજાવવા આગળ લખ્યું છે કે હાલ યાર્ડમાં ડુંગળીની આવક વધુ હોવાને કારણે ખેડૂતોને પ્રતિમણ બસોથી ત્રણસો રૂપિયા જેટલા નીચા ભાવ મળી રહ્યા છે. આ વર્ષે અતિવૃષ્ટિના પરિણામે ખેડૂતને ડુંગળીનું વીઘાદીઠ ઉત્પાદન ખૂબ ઓછું મળ્યું છે. આ વર્ષે વીઘાદીઠ ડુંગળીનું ઉત્પાદન જોવા જઈએ તો પચાસથી સો મણ જેટલું જ રહ્યું છે. હાલ સ્થિતિ પ્રમાણે ખેડૂતને ઉત્પાદન ખર્ચ કરતાં પણ નીચા ભાવ મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. તેઓ આગળ લખે છે કે આવી સ્થિતિમાં અહીંની ડુંગળીની વિદેશમાં ભારે માંગ હોવાને કારણે જો હાલ ડુંગળીના નિકાસ પર લાગતો વીસ ટકાનો કર હટાવી દેવાય તો ખેડૂતને નુકસાનીમાં રાહત મળી શકે. એક દિવસ બાદ શુક્રવાર રાજ્યના સત્તાધારી પક્ષના ભાજપના ગુજરાત એકમના કિસાન મોરચાના મહામંત્રીએ પણ એક નિવેદનમાં જણાવ્યું છે કે તેમણે પણ કેન્દ્ર સરકારના સહકારી મંત્રી અમિત શાહ, કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલને ઈમેલ કરીને ડુંગળી પરનો નિકાસ કર પાછી ખેંચી નિકાસ નીતિની સમીક્ષા કરવા રજૂઆત કરી હતી. તેઓને ડુંગળીની વિદેશમાં માંગ હોવાનું જણાવી કહે છે કે આવા પ્રકારની ડુંગળીની વિયેતનામ, બાંગ્લાદેશમાં માંગ છે, પરંતુ વીસ ટકા નિકાસ કરના કારણે જે નિકાસમાં તકલીફ પડી રહી છે. વેપારીઓ અનુસાર બાંગ્લાદેશના હાલના રાજદ્વારી સંબંધોના કારણે પણ નિકાસ કરવામાં તકલીફ પડી રહી છે અને જો ભારત સરકાર યોગ્ય પગલાં નહીં લે તો આ વિદેશી બજાર બીજા દેશના હાથમાં જતું રહેશે, તેથી આ રજૂઆત કરી. ડુંગળીના અગાઉથી ઓછા ભાવ વધુ ઘટવાની ભીતિ છે. તેઓ કહે છે કે મહુવા યાર્ડમાં ગત અઢાર ડિસેમ્બર ત્રણ લાખ વીસ હજાર ગુણી, પ્રત્યેક ગુણીમાં પચાસ કિલોનું વજન હોય છે, જે ડુંગળીના આવક થઈ. મહુવા યાર્ડના ઇતિહાસમાં ડિસેમ્બર મહિનામાં આ સૌથી વધારે ડુંગળીની આવક છે. આવી આવક સામાન્ય રીતે જાન્યુઆરીમાં અંતમાં કે ફેબ્રુઆરી મહિનામાં થતી હોય છે કે જ્યારે શિયાળુ ડુંગળી બજારમાં આવવા લાગે, પરંતુ અત્યારે તો ડિસેમ્બરમાં જ ફેબ્રુઆરી જેવી સ્થિતિ થઈ છે. તેઓ ભારે પ્રમાણ ડુંગળીની આવક પાછળનું કારણ સ્પષ્ટ કરતા કહે છે કે ડિસેમ્બરમાં આટલી મોટી આવક થવાનું કારણ છે કે ચોમાસા દરમિયાન ડુંગળીના ભાવ જો સારા હોવાથી ડુંગળીએ મોટા પાયે ડુંગળીનું વાવેતર કર્યું હતું, તેથી ઉત્પાદકતા નીચું રહેતા છતાં જો કુલ ઉત્પાદન વધ્યું છે અને અમને લાગે છે કે યાર્ડ ડુંગળીની ભરાયેલા રહેશે અને શિયાળુ ડુંગળી આવતા જો છલકાઈ પણ જશે. આવા સંજોગોમાં જો ડુંગળીના નિકાસ પરના જો કર છે એ દૂર કરવામાં આવે તો ભાવ હજી પણ વધી શકે. કેન્દ્ર સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના આંકડા મુજબ ગુજરાતમાં વાર્ષિક સરેરાશ વીસ લાખ ટન ડુંગળીનું ઉત્પાદન થાય છે. ગુજરાતમાં મોટાભાગની ડુંગળીનું ઉત્પાદન સૌરાષ્ટ્રમાં થાય છે અને મહુવા ઉપરાંત રાજકોટ જિલ્લામાં આવેલા ગોંડલ, રાજકોટ જેવા એપીએમસીથી પણ ડુંગળીની મોટા જથ્થા પણ બજાર ગણાય છે. પરંતુ સરકારે દેશમાં છૂટક બજારમાં વધી રહેલા ડુંગળીના ભાવને કાબુ કરવા ઉદ્દેશથી ગત વર્ષે ત્રણ ડિસેમ્બરના રોજ રાતોરાત તાજી ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદી દીધો હતો. તેના કારણે જથ્થાબંધ બજારોમાં ડુંગળીના ભાવમાં કડાકો બોલી ગયો હતો અને ખેડૂતોએ રસ્તા રોકી નિકાસ પર પ્રતિબંધનો વિરોધ કર્યો હતો, પરંતુ કેન્દ્ર સરકારનો નિર્ણય પણ મક્કમ રહી હતી. છેવટે આ વર્ષે મે મહિનામાં સરકારે નિકાસ પરનો પ્રતિબંધ ઉઠાવી લીધો હતો, પરંતુ એવી શરત મૂકી છે કે ડુંગળી પાંચસો પચાસ અમેરિકન ડોલર, આશરે છેતાલીસ હજાર પ્રતિ મેટ્રિક ટન લઘુત્તમ નિકાસ ભાવથી નીચેની કિંમતે નિકાસ કરી નહીં શકાય. આજે જ ચાલીસ ટકા નિકાસ કર પણ લાદ્યો હતો. થોડી વધારે છૂટ આપતા આ વર્ષે તેર સપ્ટેમ્બર સરકારે લઘુત્તમ નિકાસ ભાવની શરત હટાવી લીધી અને નિકાસ કર ચાલીસ ટકાથી ઘટાડીને વીસ ટકા કર્યો છે. બે હજાર ચોવીસની ખરીફ ઋતુની ડુંગળી બજારમાં આવવા લાગી છે, પણ છૂટક બજારમાં ભાવો તો અગાઉના ત્રણ વર્ષ કરતાં ઊંચા છે. રાજ્યમાં ડુંગળીના ભાવ પ્રતિ કિલો હજુ પણ સરેરાશ વીસથી વધારે છે. આ સિવાય જથ્થાબંધ બજારમાં પણ ડુંગળીના ભાવ ઊંચા રહ્યા છે અને મહુવા ગત નવેમ્બરના એક પણ ડુંગળીના ભાવ નવસો પંચોતેર રૂપિયા બોલાયા હતા. છેલ્લા ત્રણેય અઠવાડિયામાં ત્રણસો રૂપિયા ઘટીને પ્રતિમણ રૂપિયા ચારસો એટલે કે કિલો દીઠ વીસ રૂપિયા થઈ ગઈ છે.